જોશી જય સોમનાથ દ્વારા જયારે જ હો ત્યારે બ્રાહ્મણો નું અપમાન થતું હોય એવું અમને લાગી રહ્યું છે પંચાણું ટકા સરકાર સાથે રહેલી સમાજ એને આજે કોઈ કોઈ પણ જગ્યાએ વધુ વધુ અન્યાય થતો હોય તો બ્રાહ્મણો થઈ રહ્યો છે કેવાતી પાર્ટીઓમાં ભાજપમાં તો એવું છે કે વાણિયા બ્રાહ્મણની પાર્ટી કહેવાય બ્રાહ્મણે ઉભે કરેલી પાર્ટી કહેવાય એની અંદર અમને ખૂબ અન્યાય થઈ રહ્યો છે અને જે મિલનભાઈ કીધું એમાં અમારો સંપૂર્ણ સહકાર છે સૌરાષ્ટ્ર સાથે છે સોમનાથ ઓછામાં ઓછા પચાસ હજાર અને વધુ ને વધુ એકલા ચૂંટણીઓમાં જ એવું હોય છે કે પંચાણું ટકા લોકો આજે ભાજપની અંદર છે અને છતાં જો એવું થશે તો નાટો તો હોય જ છે અમે ઉપયોગ કરી દરેક પક્ષો માણસો સતત ઉપેક્ષા કરી રહ્યા હોય એના અનુસંધાને બ્રહ્મ સમાજના સંગઠનો અને બ્રાહ્મણોમાં ખૂબ એટલે ખૂબ આમ લાગણી દુભાય એવું એવી વાત છે એટલે એના માટે થી અમે આગામી સમયમાં તારીખ સાત ડિસેમ્બર રાજકોટ ખાતે એક ગુજરાતનું મહાસંમેલન કરવા જઈ રહ્યા છીએ અને તબક્કાવાર એ પહેલું સંમેલન અમે રાજકોટ કરશું બીજું સંમેલન અમે ગુજરાતમાં કરશું અને આજે લોકશાહી છે ત્યારે સંગઠિત મતદારોની દરેક રાજકીય પક્ષો નોંધ લેતા હોય છે બ્રાહ્મણોને ક્યાંક ને ક્યાંક સતત અવગણના અને અપમાનિત થતા હોય એવું મહેસૂસ થઈ રહ્યું છે ઉદાહરણ તરીકે શશિકાંતભાઈ પંડ્યા રાજેન્દ્રભાઈ ત્રિવેદી અમારા આ નીતિનભાઈ ભારદ્વાજ કશ્યપભાઈ ભારદ્વાજ આવા અનેક નામો છે કે સતત સતત ને ને ક્યાંક ક્યાંક ઉપેક્ષા કરવામાં આવતી હોય એવું અમને લાગી રહ્યું છે ત્યારે અમને રાજકીય પક્ષો મહત્વ આપે એના માટેથી અમે એક પ્રયત્ન કરવા જઈ રહ્યા છીએ અને બહુ આખા ગુજરાતનું મહાસંમેલન અમે કરવા જઈ રહ્યા છીએ એનાથી ખૂબ અમે નારાજ છીએ કારણ કે આપે બધા પણ જોયું અમને કોઈ જ્ઞાતિ કે કોઈ જાતિ તો બ્રાહ્મણોની લગભગ પાસઠ થી સિત્તેર લાખની વસ્તી છે તો ઓછામાં ઓછા અમને બે મિનિસ્ટર મળવા જોઈએ એના કરતાં આ લોકો દસ પાસને એવા જે અફણ કહી શકાય એવાઓને મંત્રી બનાવી અને અમારા અમિત ઠાકર જેવા શૈલેષ છોટા જેવા કે જે બાહોશ લોકો છે એમને સાઈડ લાઈન કર્યા ક્યાંક ને ક્યાંક અમારી જ્ઞાતિ ને પણ અન્યાય થતો હોય અને બ્રાહ્મણ હોવાના નાતે અમારું રાજકારણ વારંવાર અમારી રાજકીય ઉપેક્ષા થતી હોય એવું અમને લાગી રહ્યું છે